બાયડ ખાતે હર ઘર તિરંગા યાત્રાનો પ્રારંભ. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેમાં બાર ઓગસ્ટના રોજ બાયડ ખાતે તાલુકા પંચાયત કચેરી ખાતેથી હર ઘર તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
આજે બાયડ તાલુકાની રેલી જે બાયડ તાલુકા પંચાયતમાંથી બાબા સાહેબની પ્રતિમાથી મોડી અને બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ જઈ અને બાયડ તાલુકા પંચાયતમાં રેલી રેલી પહોંચી છે. ત્યારે રેલીમાં ઉપસ્થિત બાયડના મામલતદાર સાહેબ, પ્રાંત અધિકારી સાહેબ, ટીડીઓ સાહેબ, બાયડ તાલુકાના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો સૌ ઉપસ્થિત રહ્યા. એ એ રેલી આજે ઘર ઘર અભિયાન આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઘેર ઘેર તિરંગા લહેરાવવા માટે જ્યારે આહવાન કર્યું હોય તો વિશેષ આપણે ગામડે ગામડે પણ રેલીઓ કાઢી અને ઘેર ઘેર તિરંગા લહેરાઈએ તેવી મારી ખાસ આવેદન અને નિવેદન છે.
બાયડ ખાતે હર ઘર તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. Story report by Rakesh Jhala, Aravalli.